ટિંડલ અસર. પૃથ્વીનું આવરણ એટલે કે વાતાવરણ, હવા, પાણીના સૂક્ષ્મ ટીપા, ધુમાડાના કણો તથા ધૂળના આલંબિત કણો વગેરેનું મિશ્રણ છે. પ્રકાશની આવા કલીલ કણો પરથી વિખેરણ થવાની ઘટનાને ટિંડલ અસર કહે છે. ધુમાડાયુક્ત ઓરડામાં પ્રવેશતા સૂર્યપ્રકાશના કિરણોના માર્ગનું દૃશ્યમાન થવું ટિંડલ અસરને આભારી છે. ગીચ જંગલો કે જેમાં ભેજનું પ્રમાણ વધારે હોય ત્યાં જોવા મળતા સૂર્યપ્રકાશના પટ્ટાઓ પણ ટિંડલ અસર છે. વળી મોટરસાયકલના એન્જિન તેલના દહનને લીધે સાયલેન્સરમાંથી નીકળતા ધુમાડા પણ ટિંડલ અસર ઉપજાવતા હોય છે. એરોસોલ અને બીજા કલીલ કણોના પરિમાણ અને ઘનતા શોધવા માટે ટિંડલ અસરને વ્યવહારિક સ્તરે વિકસાવવામાં આવેલ છે. પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. આપણે જાણીએ છીએ કે પ્રકાશનું કિરણ ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં પ્રવેશે ત્યારે તે લંબથી દૂર વળે છે. હવે જો આપાત કિરણનો આપાત કોણ ધીરે ધીરે વધારતા જઈએ તો વક્રીભવન કોણ પણ વધતો જાય છે. આપાત કોણના જે મૂલ્ય માટે વક્રીભવન કોણનું મૂલ્ય નેવું ડિગ્રી થાય તે આપાત કોણને ક્રાંતિ કોણ એટલે કે સી કહે છે. હવે જો આપાત કોણનું મૂલ્ય ક્રાંતિ કોણ એટલે કે સી કરતાં વધુ રાખવામાં આવે તો પ્રકાશનું કિરણ સંપૂર્ણપણે પરાવર્તન પામીને ઘટ્ટ માધ્યમમાં પાછું ફરે છે. આ ઘટનાને પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન કહે છે. હીરાનો એટલે કે ડાયમંડનો ચળકાટ એ પૂર્ણ આંતરિક પરાવર્તનની ઘટના છે. સંદેશા વ્યવહારમાં વપરાતા ઓપ્ટિકલ ફાઇબર પૂર્ણ આંતરિક પરાવર્તનના સિદ્ધાંત પર કાર્ય કરે છે. મરીચિકા એટલે કે મૃગજળ. ઉનાળાની ઋતુમાં ખાસ કરીને બપોરના સમયે પૃથ્વીની સપાટી નજીકની હવા વધુ ગરમ હોય છે. પૃથ્વીની સપાટીથી ઉપર તરફ જતા હવા ક્રમશઃ ઠંડી પડતી જાય છે. આમ થતાં પૃથ્વીની સપાટી નજીકની હવા ઉપરની હવા કરતાં વધુ પાતળી હોય છે, જેને લીધે પૃથ્વીની સપાટીથી ઉપર તરફ જતા સતત વક્રીભવનાંક વધતો જાય છે.
જ્યારે આવા સંજોગોમાં આપણે પૃથ્વીની સપાટી પર રહીને દૂરની વસ્તુ જેવી કે વૃક્ષ વગેરેને જોઈએ છીએ, ત્યારે વૃક્ષની ટોચમાંથી આવતા પ્રકાશના કિરણો ક્રમશઃ બદલાતા વક્રીભવનવાળા માધ્યમમાંથી પસાર થઈ જમીન તરફ આવતા લંબથી વધુને વધુ દૂર વળતા જાય છે અને તેમનું પૂર્ણ આંતરિક પરાવર્તન થઈ આપણી આંખમાં પ્રવેશતા વૃક્ષનું તેની તળિયે રહેલા પાણીમાં પ્રતિબિંબ જોતા હોઈએ તેવો આભાસ થાય છે. વૃક્ષનું આભાસી અને ઉલટું પ્રતિબિંબ દ્રશ્યમાન થાય છે. આ ઘટનાને મરીચિકા અથવા મૃગજળ કહે છે. આવી ઘટના ઉનાળામાં ડામરના રોડ પર દૂરના ભાગમાં પાણી હોય તેવો ભાસ ઉત્પન્ન કરે છે. દૂર રહેલા વાહનનું તેમાં ઉલટું અને આભાસી પ્રતિબિંબ દેખાડે છે. મૃગજળથી બિલકુલ.